તો જય દ્વારકાધીશ. આજે આપણે vrinda માટે નવું ગિફ્ટ લઈ આવ્યા, તો જોવો તમે બધા પણ. તો vrinda નો ખબર આપણી વાસળી નામે. તો હવે જાય આપણે ડેલે, તો હવે જોતા રહેજો આગળ હવે. તો આપણે ગાય બાંધી અહીંયા ડેલો બાજુમાં જ છે, તો હવે જોતા રહેજો આગળ હવે. હવે આવી ગયા આપણે નીચે અને જઈ ગઈ હવે, જોવો હવે. ચાલો હવે આપણે પહેલાં હવે ડેલી બંધ કરી નાખીએ. અને જોવો હવે આ જે આપણું ઘર રહ્યું એનાથી નજીક જ છે હાવ. જો આપણે ગાયું બાંધી, આ સામેની સાઈડ દેખાય આપણો ગાયુંનો ડેલો છે. હવે જોવો આગળ હવે આપણે જઈએ હવે. હે તો હાલો જાય આપણે અંદર. તો હવે પહેલાં તો ડેલો ખોલી નાખીએ આપણે. અને જો આ અંદર બેઠી આપણી વાસળી છે, એનું નામ vrinda છે. તો જો એના હાટું આપણે હવે આ ગિફ્ટ લઈએ ભાઈ. તો હાલો પહેરાવી દે હવે. ચાલો આવી ગયા આપણે ડેલે ને હવે પહેરાવી દે હવે આપણું આ. જો આપણે પગમાં પહેરાવવાનું છે.
Girls with their nails done. I think the girls with their nails done. Girls with their nails done. I think the girls with their nails done now.
ચાલો આપણે પહેરાવી દીધું એને, જો કેવું લાગે કોમેન્ટ કરજો. અને અત્યારે જો vrinda આપણી હવે પાલો ખાઈએ, તો જો આ એની માં હવે ભૂખી છે, તો એને આપણે પાલો નાખી દઈએ. જો આ પડ્યો આપણો પાલો, હાલો નાખી દઈએ આપણે. તમારા બેને વ્લોગમાં લઈ લીધો. આને શું થઈ ગયું? ચાલો હવે જાય આપણે ઘરે. તો હવે જોતા રહેજો આગળ હવે. ચાલો હવે આપણે પહેલા હવે ડેલો બંધ કરી નાખી પાછો અને હવે મારી દે હવે તાળું. તો હવે જોવો આગળ હવે.
Girls with their nails done now. I think the girls with their nails done now.
તો હાલો આવી ગયા પાછા આપણે ઘરે ઉપર અને હવે આપણે જમવાનું છે. તો હવે જો બધા જમવા બેસી ગયા છે અને જો અત્યારે જમવાનું જ બની ગયું છે અને આજે રસપાતળાનું શાક બનાવ્યું છે. તો જો બધા હવે જમવા બેસી ગયા છે. તો હવે આપણે પણ હવે જમવા બેસી જઈએ ને મોબાઈલ રાખી દઈએ હવે આપણે ચાર્જિંગમાં. તો હવે જોવો આગળ હવે.
I think the girls with their nails done now.
તો હાલો આપણે જમી લીધું છે ને હવે જઈએ આપણે દુકાને. તો હવે જોતા રહેજો આગળ હવે. તો જોવો હવે. તો હાલો આવી ગયા આપણે નીચે અને જો આ રહી કેરીની પેટી આપણે લઈ આવ્યા છીએ. તો જોવો તમે બધા પણ, તો કેરી તો મસ્ત છે અત્યારે. તો હવે આપણે રોજ હવે આનો રસ પીસીએ હવે, મજા આવશે હવે. તો હાલો હવે જાય હવે આપણે હવે દુકાને. તો હવે જોવો આગળ હવે.
Girls with their nails done. I think the girls with their nails done.
તો હાલો આવી ગયા આપણે દુકાને. જો આ રહ્યો મારો ભત્રીજો. જોયો લા આજે આપણે vrinda રહી ઓલું પહેરાયું જોઈ આવતો ખરા જા.
ના.
અરે મજા આવશે, જોતો આવજા.
ના ના
ડેલે હે જા.
ના ના.
કેમ શું જોઈ તારે? હે પંખીડું? પંખીડા તો ઉડી જાય છે એમ ને. ચાલો આવી ગયા આપણે ઉપર ને હવે જો આ કંઈક ફ્રેન્કી જેવું કંઈક બનાવ્યું છે યુટ્યુબમાં જોઈ જઈને આ ભાઈએ, મારા બેન ને મારા ભાભી છે. તો હવે આપણે જોઈએ, હવે ટેસ્ટ કરીએ હવે કેવું લાગે. ને આપણે દાડમ પણ લઈ આવ્યા છીએ નીચેથી, જોવો તમે બધાય પણ. ચાલો હવે પછી થોડીક વાર પછી આપણે મળીએ હવે. ચાલો આપણે અહીં બેઠા છીએ. જો આપણે યુટ્યુબમાં નવસો ને તેતાલીસ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો thank you બધાને. તો આપણે હજી યુટ્યુબ સ્ટાર્ટ કર્યો અને હજી ચાલીસ દિવસ જ થયા છે, નવસો તેતાલીસ સબસ્ક્રાઈબર થઈ ગયા. તો thank you બધાને. અને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આપણે એક હજાર પણ પૂરા થઈ જાય. તો હાલો હવે જોવો આગળ હવે આપણે વારું કરીને હવે જવાનું હોય દુકાને. તો હવે જોતા રહેજો આગળ હવે. અને જેને કાલનો વ્લોગ હજી નથી જોઈ, જોતા આવો. જો આવી રહ્યો આપણો કાલનો વ્લોગ આવડો આ, તો એ જોતા આવજો હવે. ને જવો એનું બોક્સ પણ હજી આ પડ્યું હજી ઘડિયાળનું. કાલનો વ્લોગ પણ હવે જેને ન જોયો એ જોતા આવજો. તો હાલો જોવો આગળ હવે.
I think the girls with their nails done now. Girls with their Nails done. I think the girls with their nails done.
ચાલો હવે આવી ગયા આપણે દુકાને અને જો અત્યારે બધા બેઠા છે ને હવે યાર્ડવાળા ભાઈ આપણું પેમેન્ટ લેવા આવ્યા છે. તો જો તમે બધા પણ, અને નવા ઘઉંનું સેમ્પલ પણ આવી ગયું છે. તો આપણે દુકાન માટે બીજા ઘઉં લેવાના છે, તો એ લેવા જાય છે આપણે હવે થોડાક દિવસોમાં. તો જો, અને આ મેચ પણ ચાલુ છે આપણો. તો હું તો મેચ જોતો જ નથી, કેમ કે રસ જ નથી મેચમાં અત્યારે. તો જો હવે આગળ હવે
Girls with their nails done now. I think the girls with their nails done now. I think the girls with their nails done now. Girls with their
ચાલો આવી ગઈ પાછા આપણે ઉપર ને હવે દુકાન તો બંધ કરી નાખીએ. અને વ્લોગ ગમ્યો તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું ઓપ્શન ઓન કરી નાખજો, એટલે આપણો નવો વ્લોગ આવે એટલે તમને ડાયરેક્ટ ખબર પડી જાય. ચાલો વ્લોગને કરીએ આપણે એન્ડ હવે. ચાલો આવી ગયા આપણે ઉપર ને હવે જો આપણા માટે હવે ફ્રેન્ચ ફ્રાય, ઓલું શું કહેવાય.